આગળ વાત કરીએ અન્ય એક મહત્વના સમાચારની. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. રાજકોટ લોકમેળાને લઈને તંત્રની તાબડતોબ તૈયારી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા લોકમેળાને લઈને તૈયારી કરવામાં આવી રહી છે. લોકમેળામાં આવતા લોકો માટે આઠ કરોડનો વીમો લેવાયો છે. Rajkot માં આગામી ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી યોજાનારા લોકમેળાને લઈને તંત્રે તડામાર તૈયારીઓ શરૂ કરી. લોકમેળામાં આવતા લોકો માટે આઠ કરોડ રૂપિયાનો વીમો લેવાયો. આ મેળો સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત છે. દર વર્ષે પંદર લાખથી વધુ લોકો આકર્ષે છે. આ લોકમેળામાં ચાર કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે અને ચોવીસ જેટલા વોચ ટાવર ઊભા કરવામાં આવશે. લોકમેળામાં સઘન બંદોબસ્ત હશે. સોથી વધુ રેવન્યુ કર્મચારીઓ મેળાના સંચાલન અને સુરક્ષા માટે ફરજ પર રહેશે. આ સિવાય જિલ્લા વહીવટી તંત્ર, રાજકોટ કોર્પોરેશન, પોલીસ તંત્ર અને પીજીવીસીએલની ટીમ પણ લોકમેળામાં સજ્જ હશે. લોકમેળામાં પાંચ એન્ટ્રી અને એક્ઝિટ ગેટની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી ભીડનું સંચાલન સરળ બને.